ગતરોજ રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજાયું હતું, ત્યારે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર 54.04 ટકા, જ્યારે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પર 54.43 ટકા મતદાન નોંધાયું હતું અને રાજ્યમાં વલસાડ બેઠક પર સૌથી વધારે 72.24 ટકા, જ્યારે અમરેલી બેઠક પર સૌથી ઓછું 49.44 ટકા મતદાન નોંધાયું હતું. રાજ્યમાં કુલ 59.51 ટકા મતદાન નોંધાયું હતું, જે વર્ષ 2019 કરતાં 5 ટકા જેટલું ઓછું હોવાથી ઓછા મતદાનને કારણે ગત મોડી રાત્રે કમલમ ખાતે ગૃહમંત્રી અમિત શાહે પ્રદેશ નેતાઓ સાથે બેઠક કરી મતદાન અંગે સમીક્ષા પણ કરી હતી. અમદાવાદ શહેરમાં ગત રોજ તમામ પોલિંગ બૂથો પર મતદાન થઈ રહ્યું હતું, ત્યારે જુહાપુરાની એક સોસાયટીમાં લોકોને પૈસા આપી શાહી લગાવીને મતદાન મથકે જતા રોકાયા હોવાનો વીડિયો ફરતો થયો હતો, જેમાં માથાભારે શખ્સો નાગરિકોને મતદાન મથક જતા રોકી રૂપિયા આપીને સહી લગાવતા હોવાનું જણાઈ આવ્યું હતું. જોકે આ વીડિયો જુહાપુરાની લાલબાગ સ્કૂલ પાસેનો હોવાનું મનાઈ રહ્યું છે. ગતરોજ લોકસભાની ચૂંટણીના મતદાનને લઈને એએમટીએસ તરફથી મતદાન કરી આંગળી પર સહીનું નિશાન બતાવનારાને મફત મુસાફરી કરવા દેવાનો નિર્ણય લેવાયો હતો, જેને પગલે ગતરોજ સવારથી સાંજ સુધીમાં 2 લાખથી પણ વધારે મુસાફરોએ એએમટીએસ બસમાં મફત યાત્રાનો લાભ લીધો હતો, જેના માટે તંત્ર દ્વારા 740 જેટલી એએમટીએસ બસો ઓન રોડ મૂકવામાં આવી હતી, જેનો શહેરીજનોએ લાભ ઉઠાવ્યો હતો.